અત્યારે ખેલૈયાઓમાં એ કન્ફ્યુઝન છે કે ભાઈ, નવરાત્રીના કોસ્ચ્યુમ પહેરવા કે પછી રેઇનકોટ પહેરવો, કેમ કે વરસાદી માહોલ છે અને આ વરસાદી માહોલમાં સસ્પેન્સ બની રહ્યું છે કે ગરબા રમાશે કે નહીં. ત્યારે ખેલૈયાઓ માટે એક સારા સમાચાર એ છે કે અમદાવાદના એસપી રિંગ રોડ પર આશાના કિરણ સમા શુભ મંડલી અને કેસરી રાત ગરબાના ગ્રાઉન્ડ સુકાઈ ગયા છે. મતલબ કે આ બંને જગ્યા પર ગરબા યોજાય તેવી શક્યતા સેવાઈ રહી છે. પણ ખેલૈયાઓ માટે અહીં મોટી પડકારજનક સ્થિતિ એ છે કે ગ્રાઉન્ડ સુધી જવાના રસ્તા અને પાર્કિંગ પ્લોટમાં હજુ એ પાણી અને કાદવ કીચડ જોવા મળે છે. વાહન પાર્ક કરવા માટે કાદવ કીચડમાં જવું પડે છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ખેલૈયાઓ આ કાદવને પાર કરી ગરબાના સ્ટેજ એટલે કે ગરબાના મેદાન સુધી પહોંચી શકે છે કે નહીં. આ સાથે જ યંગસ્ટરના સૌથી પ્રખ્યાત એવા મંડપમ ગરબા ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાઈ ગયા હતા, પણ આ ગરબા આયોજકોએ હિંમત ન હારી અને વહેલી સવારથી જ જેસીબી, ટ્રેક્ટર અને મજૂરોની ટીમને મેદાનમાં ઉતારી યુદ્ધના ધોરણે કાદવ કીચડ દૂર કરવાની કામગીરી કરી. ગ્રાઉન્ડને ફરીથી રમાય તેવું બનાવી દેવામાં આવ્યું. આમ મંડપમ ગરબાના આયોજક જય પટેલે કહ્યું કે અમે આસ્થા લઈને બેઠા છીએ, આજે ફરીથી ગરબા રમી શકીશું અને સાંજે વરસાદ નહીં આવે તો ગરબાની રમઝટ આસ્થાની સાથે ફરી કરીશું. નોંધનીય છે કે રવિવારે રાત્રે ગરબા રદ થયા હતા, તે ખેલૈયાઓને પણ આજે મોજ માણવાની તક મળશે. સફાઈ ચાલુ છે અને આશા જીવંત છે. તો વાત છે મેમનગર GMDC ગ્રાઉન્ડની, તો ત્યાં તો હજુ પણ પાણી ભરાયેલા છે. ગુજરાત ટુરિઝમ દ્વારા ટેન્કર્સ અને મજૂરોની મદદથી પાણી કાઢવાનું કામ તો કરવામાં આવ્યું, પણ પરિસ્થિતિ જોતા આજે પણ GMDC ગ્રાઉન્ડમાં ગરબા યોજાય તેવી સ્થિતિ ઓછી દેખાઈ રહી છે. આમ સરકારી ગરબા માટે ખેલૈયાઓએ હજુ પણ રાહ જોવી પડશે. આ સાથે જ સરદાર પટેલ રિંગ રોડ પર આવેલ ભાડજ સર્કલ નજીકના ઢોલકી ગરબા ગ્રાઉન્ડની બહારની ભાગે કાદવ કીચડ અને પાણીનું સામ્રાજ્ય જોવા મળે છે. તેની જ બાજુમાં સનેડો ગરબા ગ્રાઉન્ડ હાલમાં સુકાઈ ગયું છે, એટલે સનેડો ખાતે ગરબા યોજાય તેવી શક્યતા છે. પણ ખેલૈયાઓ માટે અહીં પણ પાર્કિંગમાં કાદવ કીચડ જોવા મળે છે, જેના કારણે વાહન લઈને આવનારા લોકોને કાદવમાં પાર્કિંગ કરવું પડે તો નવાઈની વાત નથી.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.